મિત્રો, આગામી 6થી 12 કલાકની અંદર રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદનું જોર ખૂબ જ વધવાનું છે. આપણી સરકારી સંસ્થા હવામાન વિભાગે પણ આગામી 6થી 12 કલાક દરમિયાન રાજ્યમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે ભારેથી પણ અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં કડાકા-ભડાકા સાથે મુશળધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને દાહોદ જિલ્લાના વિસ્તારો હોય, પંચમહાલ જિલ્લાના વિસ્તારો હોય, છોટાઉદેપુર હોય અને વડોદરા જિલ્લો, આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઓરેન્જ એલર્ટ ત્યારે જાહેર કરવામાં આવે છે જ્યારે ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના હોય. આ વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ એવા ટૂંકા વિસ્તારો ત્યાં ભારેથી પણ અતિ ભારે સુધીનો વરસાદ પડી શકે. અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને નર્મદા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આવતી 24 કલાકની અંદર નર્મદા જિલ્લામાં ભારેથી લઈને અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. યલો એલર્ટ એટલે કે આ વિસ્તારોમાં પણ આવતી 12થી 24 કલાકની અંદર મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં યલો એલર્ટ છે, એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં પણ મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પડી શકે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એક લોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાના પણ અમુક અમુક વિસ્તારોમાં વરસાદનું આગમન થઈ શકે. જુનાગઢ, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો એકલ દોકલ એવા ટૂંકા વિસ્તારો ત્યાં ભારેથી પણ અતિ ભારે સુધીનો વરસાદ પડી શકે. તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.